નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સેવા સપ્તાહ અંતર્ગત સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. કરજણનગર નવા બજાર વિસ્તારમાં આવેલ શાહ એનબી સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે આજરોજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ સેવા સપ્તાહ અંતર્ગત સર્વરોગ નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. નગરમાંથી મોટી સં- સંખ્યામાં કેમ્પમાં નાગરિકો ઉપસ્થિત રહી કેમ્પનો લાભ લીધો હતો, જેમાં જિલ્લા આરોગ્ય વિભાગના ડોક્ટરો દ્વારા કેમ્પમાં સેવા આપવામાં આવી હતી.
આજે કરજણ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બજરંગ દળ દ્વારા સમગ્ર દેશભરમાં સેવા સપ્તાહના અનુસંધાનમાં કરજણની એનબી શાહ હાઈસ્કૂલની અંદર કરજણ તાલુકાના નગરના મોટી સંખ્યામાં પેશન્ટોએ લાભ લીધો. Vadodara જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા તાલુકાની અને આરોગ્યના કેટલાક વિસ્તારના ડૉક્ટરોની ટીમ સુંદર કામગીરી અહીંયા અત્યારે કરી રહી છે. મોટી સંખ્યામાં પેશન્ટો લાભ લઈ રહ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સમગ્ર દેશભરમાં હજારોની સંખ્યામાં સેવાના કાર્યો ચાલી રહ્યા છે. સમગ્ર હિન્દુ સમાજને સેવાના કામના આધારે એક તાતણે બાંધી અને આ રાષ્ટ્રને અને આ સંસ્કૃતિને પરમ વૈભવના સ્થળે પહોંચાડવાનું વિશ્વ હિન્દુ પરિષદનું જે કાર્ય છે, એ સેવાના સેતુ દ્વારા, આ પ્રકારના સેવાના કાર્યો દ્વારા સામાન્ય માણસથી માંડી અને તમામ લોકોને જોડવા એની પાછળના મૂળ ઉદ્દેશ્ય છે અને એના આધારે આજે આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સર્વરોગ નિદાન શિબિરનું આયોજન કર્યું છે. જય શ્રી રામ.